પોરબંદરના અમરદડ ગામે રહેતા બે ભાઈઓના પરિવાર વચ્ચે જમીનના મનદુખને લઈ અને માથાકૂટ સર્જાઈ હતી, જેમાં બંને પક્ષે સામસામી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના અમરદડ ગામે રહેતા જેઠાભાઈ કાનાભાઈ ગાજરોતર અને તેના ભાઈ હરજીભાઈ કાનજીભાઈ ગાજરોતર વચ્ચે જમીનને લઈ અને વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ભાવેશ જેઠા ગાજરોતર પર તેમના ઘરે હરજી કાનજી, રાજેશ ખીમજી, મનસુખ રાજા અને રમેશ ભીમજીએ પથ્થર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ ભાવેશ જેઠા ગાજરોતરને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ રાણાવાવ પોલીસમાં બંને પક્ષે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
મારું નામ જેઠા કાકા ગાજરોતર. એટલે હું અમારી વાડી બાજુ એક ભાઈને ત્યાં બેઠો હતો, તો ભાઈ ઓફ થઈ ગયા હતા, તો બેઠો હતો. મને પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો, અગિયાર સાડા અગિયાર સાહેબ, મને કે તમારા સમાધાન માટે બોલાવી, તમે આવો. મેં કીધું કલાક વાર લાગશે. તો મને કે તમે આવો તો અમારી પાસે બપોર કોર્ટ થઈ જાય. અહીં આવ્યા પછી જે કંઈ મને સાહેબ પ્રશ્ન આમ થોડુંક ધમકાવી પૂછ્યા મને. એટલે મેં કીધું, સાહેબ, મારી વાત તો સાંભળો, તો તમારી વાત જૂની જવા દે, જૂની જવા દે એમ કરે છે. સાહેબ કે તમારી જમીન એને ખાલી કરી દેવી પડે, એટલે ભાગીને દેવા પડે. મેં કીધું, સાહેબ, અમારો કોર્ટ મેરેજ આવે, કોર્ટ અંદર કેસ આવે ગયા, જે રીતે ટાઈપ છે હું એ પ્રમાણે હું ખાલી કરી દઈશ. પછી અમારે ભેગા અહીંયાથી સાહેબ કે બપોરે ટ્રેક્ટર આવે, એ લોકો તમે જાઓ કે ખેડી ખાઓ. તો મેં કીધું, સાહેબ, અમારું કોર્ટ સિવિલ કોર્ટની અંદર કેસ ચાલે, અમને જે જે ટાઈપ છે, મારા ભાઈ મારા જ છે, આજે છે કાલે છે. વૈષ્ણવ માણસ અમને પરેશાન કરે છે, એનાથી અમારી સંયુક્ત ખાતાની જમીન કોઈ દી વેચાય નહીં, મારાથી જ આવે છે એનાથી.
વચલા માણસનું નામ?
ભોજા લીલા આગળ. પછી એ અમને અહીં ઘરે પૂગ્યા એટલે આ લોકોએ અમને બધાને મારામારી કરી. પછી ભોજા લીલાનો ટ્રેક્ટર ગયો હોય વાડીએ, અને અમારે ઊભી મોસમમાં એની દાંતી મારતી હતી. એટલે આ અમારા વહુનું છે, જે કંઈ કરાવીએ ને કામ હજી અમારા વહુ માટે અમે કરી દીધું. અમારા વહુ વિધવા છે, એના બાલ બચ્ચા મોટા કરી અમારે અમે જમીન હાસવીને બેઠા હતા, તો અમારી જમીન આમ સંયુક્ત ખાતામાં વેચાઈ ગઈ અને ઉપરથી નામંજૂરી થઈ, છતાં અમારી માથે આવા દાદાગીરી કરે.
જમીનના વેચાણ બાબતની મનદુખને લઈ અને આ મારામારી થઈ હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. રાજુ કારાવદરા, Gujarat News, Porbandar.